ગઈકાલે રાત્રિના 10:30ની આસપાસ અકોટા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ કીર્તિ પેલેસ સોસાયટી પાસે એક મર્ડરનો બનાવ બનેલ, જેમાં મરણ જનાર દિશાંત ઉર્ફે સન્ની રાજપૂતને તેના મિત્રોએ મળી અને છાતીના ભાગે ચપ્પુના ઘા મારી અને મોત નિપજાવી ભાગી ગયેલ. જે બાબતે તાત્કાલિક પોલીસને જાણ થતાં અકોટા પોલીસના પીઆઈ મકવાણા તથા તેની ટીમ દ્વારા જે સંડોવાયેલ જે માણસો છે એમને શોધી કાઢવા માટે તપાસ કરતાં આ જે મારનાર છે તેઓની તપાસ કરતાં તેઓ કાયદાના સંઘર્ષમાં આવેલ બાળ કિશોરો હોય તેઓને ડિટેન કરી અને આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.
શું કારણથી?
શેના કારણે?
હા, શું કારણ છે?
આ જે મરણ જનાર તથા મારનાર બંને મિત્રો હોય અને જે મરણ જનાર છે એને બે ત્રણ ગર્લફ્રેન્ડ હોય અને પેલાને જે મારનાર છે એને ગર્લફ્રેન્ડ ન હોય, જેથી તે એને ચીડવતા હતા. એને લાગી આવતા એણે આ કૃત્ય કરેલ છે.
સાહેબ, કોઈ કારણ બીજું કોઈ હોઈ શકે? માત્ર કે ગર્લફ્રેન્ડનું જ કારણ છે?
એ હાલમાં એ બાબતે તપાસ ચાલુ છે.
સાહેબ, કોઈ પિક્ચરને લગતું કઈ સેટ અંદર સેટ થતું હોય એવું કંઈ ખરું તપાસ દરમિયાન?
એવી કોઈ હકીકત આજ હાલની તપાસમાં આવેલ નથી.
સાહેબ, એ લોકો પિક્ચર જોઈને જ કર્યું છે એનિમલ પિક્ચર.
એ બાબતે પૂછપરછ ચાલુ છે.
સાહેબ, કોઈ વ્યસનના રવાડે ચડેલા હતા?
એવી કોઈ હકીકત આવેલ નથી હાલની તપાસમાં.
પરિવાર કેવા છે? ગર્ભ શ્રીમંત છે કે નોર્મલ પરિવાર છે કે ગરીબ પરિવારના?
નોર્મલ પરિવાર છે બંનેના.
સાહેબ, કેટલા આરોપી છે આમાં?
આમાં બે.
આરોપીની ઉંમર કેટલી સાહેબ બંનેની?
બંનેની ઉંમર છે, એકની 17 વર્ષ અને 6 માસ છે અને બીજાની 17 વર્ષ ને 4 માસ.
તો કેવી રીતે અંજામ આપવામાં આવેલો હતો સાહેબ? શું કરવામાં આવ્યું?
ચપ્પુ મારવામાં આવેલું, કયા હથિયારથી હુમલા થયા છે?
હથિયાર શું હતું?
બોલી તું બોલી.
હથિયાર શું હતું મારો?
ચપ્પુ, ચપ્પુ.
આ પ્રી પ્લાનિંગ હતું કે કેવી રીતના હતું? બોલાવવામાં આવ્યો હતો કે શું હતું?
હા, એને બોલાયા હતો ત્યાં ફોન કરીને.
શું કહીને બોલાવવામાં આવ્યો હતો?
બંને મિત્રો હતા એટલે કે મળવું છે એમ કરીને બોલાયો અને પછી ત્યાં ઉશ્કેરાઈને મારી દીધેલું ચપ્પુ.
આરોપીએ કોઈ સબૂતનો નાશ કરવાનો પ્રયાસ કર્યો છે અથવા કંઈ ભાગી ગયો એવું કંઈ?
જે કાયદાના સંઘર્ષમાં આવેલ બાળકિશોર જે છે ત્યાંથી સ્થળ પરથી એને મરણ જતા એને મૂકીને ત્યાંથી ભાગી ગયેલા અને પોલીસ એમને શોધી લાવી.
ક્યાંથી પકડાય સાહેબ?
એ એમના ઘરે ભાગી ગયેલ, ત્યાંના ઘરેથી મળી આવેલ છે.